મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો નો મજામાં હોય તો આપણો વ્લોગ જોતા રહ્યો. મસ્ત મજાની હવાર થઈ ગઈ, મસ્ત મજાનો આપણે તાજે તાજો વ્લોગ લઈને આવી ગયા. તાજે તાજો એકદમ હાવે હાવ ફ્રેશ. જો તમને સવાર બતાવી દઉં ગામડાની. જો આ બાજુ સૂર્યનારાયણ ઉગી રહ્યા છે. ક્યાં ગયા? હા, જો એને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. સરસ મજાના સુરત દાદા, સુરત નારાયણ ઉગી રહ્યા છે. અને આજનો વ્લોગ આપણે ક્યારે શરૂ કર્યો ખબર છે? સવારમાં વહેલા 100 વાગ્યે. 100 વાગ્યા એટલે કે અત્યારે ઉનાળો હોય એટલા માટે જો સુરત દાદા ઉગી ગયા. અને આમ કહે છે કે કેટલા બધા તો કહે છે પણ 100 વાગ્યા અને અત્યારે દી નો ઉગે. અમુક પાછા જાગતા હોય ને 9 વાગ્યે મારી ગેમ, કારણ કે હું કાયમ 9 વાગે જાગું, આજ વાળા ગેમ એમ વહેલા જાગી ગયો હોય. એટલે આ પાછું આપણે 6 વાગ્યે જાગ્યા ને 6 વાગ્યે જાગવાનું કારણ શું ખબર છે? કામ કરવાનું હોય વાડીએ. જો આ નીણના ઢગા છે, જો એક અહીંયા છે, એક આમ છે અને એક છે પેલી જગ્યાએ જો ત્રણ ઢગા છે. તો એ ત્રણ ઢગાને આપણે આજ બપોર સુધીમાં વેવી નાખવાના છે. આ બાજુ જો છકડો આવી ગયો છે મોટા ભાઈ લઈને. અને અત્યારમાં ઝૂમ નથી થયું, જોવા દે પેલા. હા, અત્યારમાં એક છકડો આપણે ભરીને ઘરે લઈ જવાનો છે અને મોટા ભાઈ ખડક છે. આપણે આ નીણના પૂળાને ઘા કરી કરીને છકડામાં દેવાના છે. બરોબર? Ready ready ready, હાલો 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 ફટાફટ. આ પાવડા કિધર હે? એ તો ગોબર વાલા ફીરા હે. એ આવા દો આવા દો આવા દો, જાવા દો જાવા દો જાવા દો. કયો ઢગો ભરવાનો? એટલે ઉલો ના ના અહીંયા જ લાગે વાળો વાળો ને. હા વાહ, અત્યારમાં તમે વ્યૂ જોવો સવાર સવારનો વાડીનો અંદર. તમે સવાર સવારમાં વાડીનો વ્યૂ જોવો એટલે તમને નકરી મજા જ આવે, મજા જ આવે. તો મિત્રો સક્સેસફુલી આપણે સકડો નીણનો ભરવાળો છે અને એને ઘરે પગાડવાનો, પણ એ રાંઢું ઘરે ભૂલી જાય. તો ફટાફટ પેલા ઘરે રાંઢું લેતા આવી, કારણ કે સકડા નીણ આમ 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 થાય એટલે કે એમ નામ તો હાલા નહીં, બાંધવી પડશે. તો ઘરે જઈને રાંઢું લેતા આવી. રાંઢું લઈને આપણે પાછા આવી ગયા સકડે. અને જો આ સકડા નવા રહ્યો એ રાંઢવાથી બાંધી દેવાનો, બહુ આડોળો થાય. આ સકડાના બંધ વરાઈ ગયા, જોઈ લો. હતાણ જેવા તેવા બાંધ્યા, બહુ એટલા બધા કે બળ કરીને હતાણ તો બાંધ્યા નથી. અને જો કે આપણે પાસે લઈ જવાના. જો અહીંથી આમ સકડો જાય, આમ ફરી આ ઘરની પાછળ તો આપણું ઘર છે, થોડુંક થાય 500 મીટર જેવું, 400 મીટર જેવું, થોડુંક આમ રસ્તે ફરી ફરીને લઈ જવાનું રહ્યું ને એટલે હવે ત્યાં લઈ જવાની છે. ને આ નીણને પછી બીજી ગંજી આપણે જે પહેલાં ખડકતા હતા ને એ ગંજી ઉપર પછી ખડકવાની. હમણાં આપણે જે પાવડો ને કોદાળ ને એવું લાવ્યા હતા ને એ કામ હવે બતાવશે. જો તેમ કઈ રીતના, કારણ કે જો આ છકડાને હાલવામાં તકલીફ પડે અને આ પહેલાં જારની આ પાળ્યું છે, તો પાળ્યુંને આપણે હવે ફોળવાની છે. હું રહ્યો ને હવે આ કોદાળી દ્વારા પહેલાં પાળ્યું ફોલી નાખું, ફોલી નાખું ને એટલે ફોળી નાખું ફટાફટ, પછી આપણે બતાવું તમને. જો અહીં ફોળવાનું કામકાજ શરૂ થઈ ગયું જો. અને આપણે કે ઓડા જેમ ઊભું તો રહેવાય નહીં, તો હાલો પહેલાં હું ફોળ નાખું ફટાફટ. પાળ્યું ફોળવાનું કામ રહ્યું તમારા ભાઈ પતાવી દીધું છે. જો કેટલું કેટલું પતાવ્યું, જો આ છકડો હાલે ને એટલું જ દે. એક છકડાના ટાયર અહીંયા આવે એટલે આટલી પાળી ફોળી, એક ટાયર અહીંયા તો આવડે આ ફોળી, અને ત્રીજું ટાયર અહીંયા તો આટલી ફોળી. જો ટૂંકમાં આપણે કહેવાય ને તો છકડાને હાલી આપણે કેડી કરી દીધી કે જેથી અહીંથી ધીમે ધીમે નીકળી જાય. છકડો થઈ ગયો છે ઘરે જવા માટે રવાના.
આપણે પણ રવાના થઈ જવી અહીંથી પાદરે પાદરા, ઇધર છે પાદરા હોકે ઘર પહોંચ જાતે હે. હવે ત્યાંથી જે છકડો નીણ ભરીને લાયા ને એ જો આપણે આ ગંજી ઉપર ખડકવાનો છે. પણ ગંજી ઉપર ખડકી ગયો ને એ પેલા વચમાં થોડીક વસ્તુ નડે, કઈ આ પતરા ને પાઇપું ને એવું ઈંગલું ને એવું, અને એ કહીએ આપણે ઓલા ઢાળિયા ઉપર નાખવાની નહીં તો અરે ને ફટાફટ રહી પેલા આ ઈંગલોને ઉપાડીને સાઈડમાં લઈ લેવી, આને જ મૂકવાની. સક્સેસફુલી આપણે જો પતરાને કહી દીધું ચાલ સાઈડમાં હટ, બીજું કામ પછી કરશું, પેલા પેટ પૂજા फिर काम दूजा। पर अभी तो पेट पूजा हमारा ये कुत्ता कर रहा है। देखो देखो गाइस, देखो खा रहा है कुत्ता, रोटी खा रहा है। ये बाजू रोटी बन रही है, पक रही है, सेक रही है, बन रही है, चूल्हे चूल्हे की रोटी। પેટ પૂજા પતાવી દીધી હે ને પાછા આપણે આવી ગયા. હા છકડે ગંજીએ, અને આપણું કામ છે આની ઉપર પેલા ચડવાનું છે. જો આ ટેંગમાળ જો એની ઉપર ચડવાનું છે, ત્યાંથી પોળાઈ રહી હેઠા ઘા કરી કરીને ગંજીમાં દેવાના છે. પેલા ચડી જવું. રેડી? સક્સેસફુલી આ છકડા ઉપર ચડી ગયા એટલે કોઈ ખોટી ચિંતા કરતા નહીં હો. અને મને ખબર હે ક્યારનું તમારું ઓલું આ ગામડાનું સિનેમેટિક જોવું કા, હાલો તમને બતાવી દઉં. હાલો ત્યારે બીજું હું આપણે એક છકડો રહ્યો સક્સેસફુલી જો ખાલી કરી નાખ્યો, ખાપ ખાપ ખાપ. અને થોડોક વધારે પડતો તડકો લાગી, વધારે પડતો તડકો લાગી ગયો. એ ગયા સાંઈ શેનો સાયો કાણજીનો છકડો ખાલી કરી નાખ્યો, પણ હવે પાછું જવાનું હોય બીજો છકડો ભરવા માટે. આ નીણ ખડવામાં યાદ જ ન હોય કે આપણે દૂધ ભરવા જવાનું બાકી. તો હાલો પેલા એને ફટાફટ દૂધ ભરતા હું પછી બીજો સકડો ભરવા જઈએ. અરે દૂધ ભરીને આવી ગયા પાછા, પણ આપણો વ્લોગમાં જ્યાં સુધી આપણી ભૂરી ન આવે ત્યાં લગી આપણને મોજા ન આવે. કાં ભૂરી શું કરે છે રે? અમારું ભૂલ્યું શું કરે છે? આંખ્યું ચોલે હે, ભૂલ્યું ઝાંખ્યું હે, ચીપલા ઉખાલે જોવા દે ચીપલા. એ બાબા ચીપલા જોવા જતો, એ ચીપલા જોવા જતો, એ જોવા દે, જોવા દે, એ જોવા દે, જોવા દે. સમજો સમજો આંખ્યું બતાડે, ખબર હે કે ભાઈ તાર ચીપડા સોયટા હે તોય બતાવી દઉં. જો જોજો ચીપડા દેખાઈ જાય ને તો કોમેન્ટ કરજો. પૂરું એ કીતી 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 કીતી. લે જોજો દાંત કાઢે, જોજો એના હોઠમાં જોજો હમણાં દાંત આવે. એ આયા આયા, જો આયા જો આયા જો આયા, આ દેખાય છે દેખાય છે, આ તો આવી ગઈ.
ક્યાં આવું હે? ક્યાં ન્યા? હું ક્યાં જઉં તને ખબર હે? હે, હું ક્યાં જઉં તને ખબર હે? હે લે, એ શું કહેવાય? Good morning. ઓરે ગુડ મોર્નિંગ. આ લે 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 લે, ગુડ મોર્નિંગ એમ બોલતો. આય હું ને જવાનું એક વખત ગુડ મોર્નિંગ કહેતો તો પૈસા લેવાના હે? હે આમ જો પાછી હોઈ જાય. એ ઊંઘણસી, એ એ ઊંઘણસી, તો હું જઉં. એ રીલમાં તેમ જોયું હોય તો ભૂરી તમને કાતરા ખાવાની કહેતી હતી. ઘણા બધા કોમેન્ટ કહેતા કે કયા કાતરા, કેવા કાતરા? તો જો આ કાતરા, ગોરસ આંબલી. વાહ વાહ. આપણે પાછો સકડામાં નીણ ભરાય તો ત્યાં જવાનું હોય અને બપોર લગી જ કામ કરવાનું. પાછું નીણ ન્યાયથી ભરવાની, આ ખડકવાની, ન્યાય ભરવાની, આ પાછી ખડકવાની. એટલે એક ને એક વસ્તુ રહીને બતાવીને તમને બોર કરવા માંગતો જ નથી. તો કંઈક એવું યુનિક વચ્ચે નવું આવશે તો તમને પાછો મળાવીશ. બાકી તો એ કામ ઈ જ કરવું. કેટલી નીણ ખડકે જાય, હાવ ખાલી થઈ જાય, ખડકે જાય, એ બતાવી દઈશ ડાયરેક્ટ. રેડી? તો મિત્રો આપણે 5 ટેમ્પા નીણ વે નાખીએ અને ફીણ નીકળી ગયા. હાલ જ જો આ હાથની નામ જો મોઢાને કાળું ચિતરું થઈ ગયું, કાળું બેકાર. ને જો એ જો આ ગંજી આખી કેરવાળી જો દેખાય તમને, જો આખી ગંજી ખડકી નાખી. ટેમ્પો ખાલી કરીને તે જે 5 સેકન્ડ પહેલા, 5 સેકન્ડ પહેલા આવ્યો. જો તમારા વિડીયો શરૂ કરવાની લીમડાની છાંય આ બાજુ બળાઈ ગયો કંઈક ગહે મજો ખંજોળ આવતી છે. તો ગંજી ખડકી નાખી ને હવે એના ઉપર કાગળ નાખવાનો હોય, કારણ કે હવે ચોમાસાની સિઝન આવે ને કાંઈ પાછી નીણ બધી મહેનત બધી પલ્લી જાય નહીં. જો આવડી ગંજી થઈ અને હવે આ કાગળ જો એ નાખવાનો હોય અને ગંજીને ઢાંકી દેવી. અત્યારે તડકો ન લાગે અને પછી વરસાદના પલ્લે નહીં.